નમસ્કાર મિત્રો, ePathshala by D B Hariyani YouTube channel ઉપર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયો લેક્ચરમાં મધ્યકાલીન ગુજરાતી સાહિત્યના મહત્ત્વના કવિ એવા કવિ ધીરા ભગત વિશેનો અભ્યાસ કરવાનો છે. કવિ Dhiro Bhagat એટલે કે કાફીના પિતા. ગુજરાતી સાહિત્યમાં કાફીના પિતા કોઈ હોય તો એ ધીરા ભગતને ઓળખવામાં આવે છે. હવે ધીરા ભગતનો અભ્યાસ જોઈએ તો ધીરા ભગતનો જન્મ ઈસવીસન સત્તરસો ને ત્રેપનમાં થયો હોવાનું માનવામાં આવે છે. ત્યારબાદ ધીરા ભગતનું જન્મસ્થળ વડોદરા જિલ્લાનું સાવલી અથવા ગોઠડા, આ બંને માનવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, ધીરા ભગતના જન્મસ્થળ વિશે અગાઉ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે અને તેમાં સાવલી, વડોદરા જિલ્લાનું સાવલી સાચો જવાબ આપેલો છે, પરંતુ ચોપડીઓની અંદર ગોઠડા પણ તેનો ઉલ્લેખ કરેલો છે. ત્યારબાદ આગળ જોઈએ તો મૂળ નામ, ધીરા ભગતનું મૂળ નામ શું હતું? તો કે ધીરા પ્રતાપ બારોટ. અને Dhiro Bhagat છે એ કાફીની રચના કરનાર કવિ છે, એટલા માટે કવિ ધીરા ભગતને કાફીઓના પિતા ગણવામાં આવે છે. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલ બેલ આઇકનને ચાલુ રાખો, જેથી કરી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલમાં મળતી રહે. અને જો અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી અને તમારા મિત્ર સુધી શેર કરવા નમ્ર વિનંતી છે. ત્યારબાદ ધીરા ભગત વિશે આગળ વિગત મેળવીએ તો શાસ્ત્રોના જ્ઞાનના કારણે ધીરા ભગત અખા અને પ્રીતમની જેમ જ તે જ્ઞાન માર્ગી કવિ બન્યો હતો. ત્યારબાદ આગળ જોઈએ કે Dhiro Bhagat રચેલા પદના કાગળની ગળી વાળીને વાંસની ભૂંગળી કે તુંબડીમાં મૂકી તેને બંધ કરી મહાનદીમાં હળવેથી મૂકી દેતા, જે નદી કાંઠાના ગામ પર ગામના લોકો ઉપાડી લેતા અને આ રીતે તેના પદો જાણીતા થયા. Dhiro Bhagat છે એ મહી નદીના કાંઠે તેમાં ગળી વાળી, કાગળની ગળી વાળી અને વાંસની ભૂંગળી કે તુંબડીમાં તે મૂકી દેતા. ત્યારબાદ નદી કાંઠાના ગામના જેટલા પણ લોકો હોય એ તમામ લોકો એને ઉપાડી લેતા અને આવી રીતે છે ધીરા ભગતની પદ જાણીતા બનેલા હતા. પાંચ કડી અથવા તો દસ પંક્તિના પદને કાફી કહેવામાં આવે છે. હવે કવિ ધીરા ભગતની મહત્ત્વની કૃતિઓ જોઈએ તો કાફીઓ કઈ કઈ છે?
સ્વરૂપ, જ્ઞાનકક્કો, પ્રશ્નોત્તર, માલિક, આટલી તેમની કાફીઓની રચના છે. આ ઉપરાંત ધીરા ભગતે આખ્યાન પણ રચેલા છે. તો તેમાં રણયજ્ઞ રણયજ્ઞ આખ્યાન ધીરા ભગતે પણ રચેલું છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, અહીંયા કન્ફ્યુઝ થતા નહીં, કારણ કે રણયજ્ઞ છે એ આખ્યાન કૃતિ પ્રેમાનંદની છે. ત્યારબાદ અશ્વમેઘ, દ્રૌપદી વસ્ત્રહરણ વગેરે જેવી મહત્ત્વની કૃતિઓની રચના કરી છે. ત્યારબાદ હવે ધીરા ભગતની મહત્ત્વની પંક્તિઓ જોઈએ તો પ્રથમ પંક્તિ છે, તરણા ઓથે ડુંગર રે, ડુંગર કોઈ દેખે નહીં. ત્યારબાદ એની પછીની પંક્તિ છે, દુનિયા દીવાની રે, બ્રહ્માંડ પાખંડ પૂજે. ત્યારબાદ એની એની પછીની પંક્તિ છે, કઠણ ચોટ છે કાળની રે, મરણ મોટેરો માર રે. આવી સરસ મજાની ધીરા ભગતે પંક્તિઓ રચેલી છે. ત્યારબાદ જેને રામ રાખે તેણે કોણ ચાખે, આવી સરસ મજાની ધીરા ભગત ભગતે પંક્તિઓની રચના કરેલી છે. હવે વિદ્યાર્થી મિત્રો, ભક્ત કવિ ધીરા વિશેની અગાઉની પરીક્ષામાં જેટલા પણ પ્રશ્નો પૂછાઈ ગયા છે એ તમામ પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. તો પ્રથમ પ્રશ્ન છે, ભક્ત કવિ ધીરાનું જન્મસ્થળ કયું હતું? તો ભક્ત કવિ ધીરાનું સ્થળ સાવલી, વડોદરા જિલ્લામાં આવેલું છે અને આ પ્રશ્નનો જવાબ આ સાવલી સાચો આપેલો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ કે ધીરા ભગતના પદો કયા નામે જાણીતા છે? તો ધીરા ભગતના પદો કાફીના નામે જાણીતા છે. ત્યારબાદ એની પછીનો પ્રશ્ન રિપીટ થાય છે. ત્યારબાદ એની પછીનો પ્રશ્ન જોઈએ તો કાફીઓના રચયિતા તરીકે કોણ ખ્યાતનામ છે? તો કાફીઓના રચયિતા તરીકે ધીરા ભગત ખ્યાતનામ છે. ભોજા ભગતના ચાબખા વખણાય છે, જ્યારે દયારામની ગરબી વખણાય છે અને પ્રેમાનંદના આખ્યાનમાં સર્જન કરેલું છે. કાફીઓના પિતા તરીકે ધીરા ભગતને પણ ઓળખવામાં આવે છે. Thank you for watching.